જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ શ્રી વેદાંશશ્રીમાં. આજે આપણે આ વિડીયોમાં સોળ સોમવારની વાર્તા સાંભળીશું. જો એ પહેલાં ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. આ વ્રત શ્રાવણ માસના પહેલા સોમવારથી શરૂ કરાય છે અને 16 સોમવાર સુધી આ વ્રત કરી મહાદેવજીના મંદિરે જઈ ત્યાં શિવ પાર્વતીની પૂજા કરાય છે. આ વ્રતમાં એકટાણું કરાય છે અને મોડું જમાય છે અને મહાદેવજીની વાર્તા સંભળાય અને વાર્તા સાંભળતી વખતે હાથમાં ચોખા રખાય અને હુંકારો દેવાને બદલે મહાદેવજી મહાદેવજી એમ કહેવું. આ હતી વ્રતની વિધિ. હવે જાણીએ વાર્તા. શંકર અને પાર્વતી પોતાના મંદિરમાં બેઠા છે અને બેઠા બેઠા ચોપાટ રમે છે. એમની રમત તપોવન બ્રાહ્મણ બેઠો બેઠો જુએ છે અને કોણ હાર્યું અને કોણ જીત્યું એ કહેવાની સૂચના શંકર પાર્વતીજીએ આપી. પહેલીવાર શંકર ભગવાન રમત જીતી ગયા અને બ્રાહ્મણને પૂછ્યું, કોણ હાર્યું અને કોણ જીત્યું? ત્યારે ભગવાન આપ જીત્યા અને માતાજી હાર્યા, બ્રાહ્મણે કહ્યું. બીજી વાર પાર્વતીજીની જીત થઈ ને બ્રાહ્મણને પૂછ્યું, કોણ હાર્યું અને કોણ જીત્યું? ભગવાન આપ જીત્યા અને માતાજી હાર્યા. ત્રીજી વખત પણ પાર્વતી માતા જ જીત્યા અને બ્રાહ્મણને પૂછ્યું, બોલ ભાઈ, કોણ હાર્યું અને કોણ જીત્યું? ભગવાન આપ જીત્યા અને માતાજી હાર્યા. આ તપોવન બ્રાહ્મણ બે વખત જૂઠ્ઠું બોલ્યો, કારણ કે એને તો શંકર ભગવાનને રાજી કરવા હતા. આથી પાર્વતીજી ક્રોધે ભરાયા અને બ્રાહ્મણને શાપ આપ્યો, હે બ્રાહ્મણ, ત્રણ બાજીમાંથી બે બાજી હું જીતી ગઈ છું, છતાં તું જૂઠ્ઠું બોલ્યો એટલે મારો તને શ્રાપ છે, તને આખા શરીરે કોઢ ફૂટી નીકળશે. અને તરત બ્રાહ્મણને આખા શરીરે ત્યાં ને ત્યાં જ કોઢ ફૂટી નીકળ્યા. એટલે બ્રાહ્મણે શાપમુક્ત કરવા માટે શંકર અને પાર્વતીજી બંનેને આજીજી કરવા માંડી અને માફી પણ માગી. પણ આ શાપ તો પાર્વતીજીએ આપ્યો હતો એટલે કંઈ થઈ શકે નહીં. એ તો ત્યાંથી ઊભા થયા અને ચાલી નીકળ્યા. અહીં બ્રાહ્મણ પણ રડતો રડતો ચાલી નીકળ્યો. તપોધન બ્રાહ્મણ પાર્વતીજીના શાપને લીધે કોઢિયો થઈ ગયો. તેની સાથે સાથે અનેક દુઃખોમાં આવી પડ્યો. એક સાધુ મહારાજ આગળ બ્રાહ્મણે પોતાની દુઃખોની વિગત જણાવી અને આનો કોઈ ઉપાય બતાવવા કહ્યું. સાધુ મહારાજે શિવજીની ખરા દિલથી તપસ્યા કરવાની સલાહ આપી. આથી બ્રાહ્મણ હિમાલયમાં કૈલાસ પર શિવની તપસ્યા કરવા ચાલી નીકળ્યો. તે જતો હતો ત્યાં બદામી રંગની એક ગાય મળી. એણે બ્રાહ્મણને ઊભો રાખ્યો અને પૂછ્યું, હે તપોવન, તમે રડો છો કેમ અને આમ રડતા રડતા ક્યાં જાઓ છો? આથી બ્રાહ્મણે માંડીને બધી વાત કરી. આ સાંભળી ગાય બોલી, ભાઈ, હું પણ ઘણી દુઃખી છું. મારા આંચળ દૂધથી ફાટ ફાટ થાય છે. મને કોઈ દોહતું નથી અને મારા વાછરડા મને ધાવતા પણ નથી. માટે મારા પાપનું નિવારણ કરવા પણ પૂછતા આવજો ને. સારું કહી એ તો આગળ વધ્યો. ત્યાંથી થોડેક આગળ ગયો ત્યાં એક ઘેરા બદામી રંગનો ઘોડો મળ્યો. ઘોડો પણ દુઃખી હતો. એણે પણ બ્રાહ્મણને આ જ પૂછ્યું, હે વિપ્રદેવ, તમે આમ રડતા રડતા ક્યાં ચાલ્યા? અને બ્રાહ્મણે ઘોડાને બધી માંડીને વાત કહી સંભળાવી. એટલે ઘોડો બોલ્યો, અરે ભાઈ, હું આટલો બધો રૂપાળો અને કદાવર છું, છતાં કોઈ મારી પર સવારી જ કરતું નથી. તો મારા પાપનું નિવારણ માટે પૂછતા આવજો ને. ભલે કહી બ્રાહ્મણ આગળ વધ્યો. થોડીક દૂર ગયો ત્યાં રસ્તામાં એક ઘટાદાર આંબો આવ્યો. આંબા ઉપર કેરીના લુમખે લુમખા બાજેલા છે. બ્રાહ્મણ થાક ખાવા માટે આંબાના ઝાડ નીચે બેઠો. આંબાના ઝાડે પણ બ્રાહ્મણને એ જ સવાલ પૂછ્યો અને બ્રાહ્મણે પણ એ જ જવાબ આપ્યો. ત્યારે આંબાએ કહ્યું, હે ભાઈ, મારા ઝાડ પર આવી સરસ મજાની કેરીઓ લાગેલી છે, પરંતુ કોઈ પણ માણસ એક પણ કેરી તોડીને ખાતું નથી. તો મારા પાપનું નિવારણ પર પૂછતા આવજો ને. થોડીક વારમાં બ્રાહ્મણનો થાક ઉતરી ગયો એટલે ભલે કહી તે તો ત્યાંથી આગળ ચાલ્યો. થોડેક દૂર ગયો ત્યાં એક તળાવ આવ્યું. એ તળાવમાં એક મગર રહેતો હતો. મગરે આવીને બ્રાહ્મણને એ જ સવાલ પૂછ્યો અને બ્રાહ્મણે પણ એને એ જ જવાબ આપ્યો. ત્યારે મગરે કહ્યું, ભાઈ, હું તળાવમાં રહું છું, છતાં મારા આખા દેહમાં બળતરા થાય છે, તો મારા પાપનું નિવારણ પણ પૂછતા આવજો ને. ત્યારે કહ્યું બ્રાહ્મણે એમ કહ્યું, ભલે, હું પૂછતો આવીશ. અને હિમાલયમાં કૈલાસ પર્વત ઉપર આવીને એક ઝાડની નીચે તે તપ કરવા બેસી ગયો. બ્રાહ્મણના તપથી મહાદેવ પ્રસન્ન થયા અને પૂછ્યું, બોલ ભાઈ, તારી શી ઈચ્છા છે? ભગવાન, મને માતાજીના શ્રાપમાંથી ઉગારો અને મારો કોઢ મટાડી દો. ભાઈ, આને માટે એક જ રસ્તો છે અને તે એક, જો તું 16 સોમવારનું આ વ્રત કરે તો તારો કોઢ મટી જાય. ભગવાન, મારે આ વ્રત કેવી રીતે કરવું? જો સાંભળ, આ વ્રતની શરૂઆત શ્રાવણ માસના પહેલા સોમવારથી થાય છે અને 16 સોમવાર સુધી કરવામાં આવે છે. દર સોમવારે સવારમાં વહેલા ઉઠી નાહી ધોઈ ચાર દોરાને ભેગા કરીને થોડા થોડા અંતરે એક એક કરીને ચાર ગાંઠ વાળવાની હોય છે. ત્યાર પછી એ દોરો ગળામાં પહેરી લેવાનો હોય છે. પછી મહાદેવજીના દર્શન કરવાના, દર સોમવારે એકટાણું કરવાનું, મોડું જમવાનું. આમ શ્રાવણ, ભાદરવો, આશોક અને કારતક માસનો છેલ્લો સોમવાર આવે તે 16મો સોમવાર થાય ત્યાં સુધી સોમવાર કરવાના.
16મા સોમવારના દિવસે 4.5 સેર ઘઉંના લોટના લાડવા બનાવવાના. એમાં 1.25 સેર ઘી અને 1.25 સેર ગોળ નાખવાનો. આ જે લાડુ બન્યા હોય તેના 4 ભાગ પાડવાના. આ 4 ભાગમાંથી એક ભાગના લાડુ મંદિરમાં પૂજારીને આપવાના, બીજો ભાગ રમતા બાળકોને, ત્રીજો ભાગ ગાયોના ગોવાળને અને ચોથા ભાગનો લાડુ ભાંગીને એક ભાગ વ્રત કરનારે લેવાનો અને આમ કરતાં પણ જો લાડુ વધે તો એને જમીનમાં દાટી દેવાનો. આવી રીતે આ વ્રતનું ઉજવણું કરવાનું. આ વ્રત જો સાચા દિલથી અને શ્રદ્ધા રાખીને કરીશ તો જરૂર તને વ્રત ફળશે ને તારી કાયા કંચન જેવી થઈ જશે. આ કોઢિયો તપોધન બ્રાહ્મણ તો શંકર ભગવાનને પગે લાગ્યો. પછી તેણે ગાયના પાપના નિવારણની બધી વાત કરી. ત્યારે શંકર ભગવાને જવાબ આપ્યો, ભાઈ, એ ગાય આગલા ભવમાં એક સ્ત્રી હતી. એ સ્ત્રી ભારે ક્રોધી હતી અને ધાવતા બાળકોને પણ જુદા પાડતી હતી. આ પાપનું ફળ અત્યારે એ ભોગવી રહી છે. આ પાપનું નિવારણ એ છે કે તું એના આંચળમાંથી દૂધ દોઈને મારો અભિષેક કરે તો એની બધી તકલીફ દૂર થઈ જશે. પછી બ્રાહ્મણે ઘોડાના દુઃખનું પણ નિવારણ પૂછ્યું. ત્યારે શંકર ભગવાને જવાબ આપ્યો, આ ઘોડો આગલા જન્મમાં એક વાણિયો વેપારી હતો. તે ખોટા કાટલા રાખીને લોકોને છેતરતો હતો અને લોકોને પૈસા ધીરીને બેવડા પૈસા લેતો. જો તું એની ઉપર ઘોડે સવારી કરે તો એની બધી તકલીફ પણ દૂર થઈ જશે. પછી બ્રાહ્મણે આંબાની તકલીફ પૂછી. ત્યારે શંકર ભગવાને કહ્યું, ગયા જન્મમાં એ ખૂબ લોભિયો હતો. એ ખૂબ જ લોભ કરતો હતો અને કોઈ જાતનું દાન પુણ્ય પણ નહોતું કરતું. એ આંબાની નીચે ધનના ચરુઓ દાટેલા છે. એ કાઢીને જો તું એ ધન સત્કાર્યમાં વાપરે તો એની બધી જ મુશ્કેલીઓ દૂર થઈ જશે. પછી બ્રાહ્મણે મગરની તકલીફની બાબત પૂછી. ત્યારે શંકર ભગવાને જવાબ આપ્યો, ગયા જન્મમાં એ મગર એક મોટો પંડિત હતો. એ કોઈને શાસ્ત્ર વિદ્યા શીખવાડતો જ નહીં. આથી એ મગર બનીને પીડા ભોગવી રહ્યો છે. જો તું મારા ઉપર ચડેલું બીલીપત્ર એની આંખે અડાડીશ તો એની બળતરા દૂર થઈ જશે. આ બધાની બાબતો તપોધન બ્રાહ્મણે જાણી લીધી. એણે શંકર ભગવાનને નમન કર્યા પછી ભગવાનને ચડાવેલું એક બીલીપત્ર લીધું અને એ લઈને તે ત્યાંથી ચાલી નીકળ્યો. રસ્તામાં આવતા જ પ્રથમ તળાવ આવ્યું. તળાવની કિનારે જ મગર બ્રાહ્મણની રાહ જોતો બેઠો હતો. આવતા વેત મગરે બ્રાહ્મણને પૂછ્યું, એટલે બ્રાહ્મણે જવાબ આપ્યો, લે, આ શંકર ભગવાને બીલીપત્ર આપ્યું છે, એ તારી આંખે અડાડું છું એટલે તને સારું થઈ જશે. આમ કહી તપોધન બ્રાહ્મણે મગરની આંખે બીલીપત્ર અડાડ્યું કે તરત જ મગરના શરીરની બળતરા ઓછી થઈ ગઈ. ત્યાંથી બ્રાહ્મણ આગળ ગયો અને આંબાના ઝાડ નીચે આવીને બેઠો. થોડી વાર પછી આંબાના ઝાડ નીચેથી ચરુ ખોદી કાઢ્યો. આ ધન સારા માર્ગે વાપરવાનો સંકલ્પ કરી એક કેરી આંબા ઉપરથી તોડીને તેણે ખાધી. એને અમૃતનો ઓડકાર આવી ગયો. પછી બ્રાહ્મણ આગળ ગયો. ત્યાં પેલો ઘોડો એમની રાહ જોઈને ઊભો હતો. બ્રાહ્મણે તરત જ ઘોડા ઉપર ઘોડે સવારી કરી અને કહ્યું, ભાઈ, હવે તારા પાપનું નિવારણ થઈ ગયું છે અને તારી જે ઈચ્છા હશે તે પૂર્ણ થશે.
આમ કહી બ્રાહ્મણ આગળ વધ્યો. ત્યાં પેલી ગાય પણ બ્રાહ્મણની રાહ જોઈને બેઠી હતી. બ્રાહ્મણે ગાયની બધી વાત કરી અને પછી ગાયને દોઈને તેનું દૂધ એક વાસણમાં એકઠું કરી શંકર ભગવાનનું નામ લઈ દૂધ વડે અભિષેક કર્યો. આથી તરત જ ગાયનું બધું દુઃખ દૂર થઈ ગયું અને બધા વાછરડા રમતા ભમતા આવીને ગાયને ધાવવા માટે વળગી પડ્યા અને બ્રાહ્મણ આગળ વધ્યો. ત્યાં શ્રાવણ માસ બેસી ગયો એટલે બ્રાહ્મણે 16 સોમવારનું વ્રત આદર્યું. જોત જોતામાં તો 4 મહિના પૂરા થઈ ગયા અને કારતક મહિનાના છેલ્લા સોમવારે તેણે ઉજવણું કર્યું. ત્યાં તો બ્રાહ્મણના શરીરના કોઢ સંપૂર્ણપણે મટી ગયા. એનું શરીર રાજકુમાર જેવું થઈ ગયું. પાર્વતીજીના શ્રાપથી મુક્ત થયેલો બ્રાહ્મણ પોતાના ગામને પાદરે આવ્યો. ત્યાં પાદરમાં જ એક બાજુ મોટો મંડપ બાંધેલો હતો. એમાં દેશ પરદેશથી આવેલા રાજાઓ અને રાજકુમારો બેઠા હતા. આવીને બ્રાહ્મણે કોઈને પૂછ્યું, ભાઈ, આ શું છે? આ બધી શેની ધમાલ છે? ત્યારે એને જવાબ મળ્યો, આપણા રાજાની કુંવરીને આજે સ્વયંવર રચાયો છે એટલે રાજાઓ અને રાજકુમારો આવ્યા છે. એ તો મંડપની પાસે ઊભો ઊભો જોતો હતો. એવામાં શણગારે હાથણી ફરતી ફરતી એ બ્રાહ્મણ પાસે આવી. એવી સૂંઢમાં સોનાનો કળશ હતો. આમ હાથણી ત્રણ ત્રણ વખત આખા મંડપમાં બધા રાજાઓ અને રાજકુમારો પાસે ફરી અને ત્રીજી વખતે આ બ્રાહ્મણ પાસે આવીને એની ઉપર સોનાનો કળશ ઢોળ્યો. આથી રાજાએ પોતાની કુંવરીના લગ્ન આ બ્રાહ્મણ સાથે કરાવી આપ્યા. પહેરામણીમાં રાજાને તો સોનું, રૂપા, હીરા, માણેક, મોતીના દાગીના, રેશમી જરીના પોશાકો, હાથી અને ઘોડા તેમણે બ્રાહ્મણને આપ્યા. બ્રાહ્મણ તો રાજકુંવરીને પોતાની પત્ની બનાવી પોતાને ઘરે આવ્યો. આ બધું મહાદેવજીના કૃપાનું જ ફળ હતું. એવામાં રાજા મરણ પામ્યો અને આ બ્રાહ્મણ રાજા બની ગયો અને તેની પત્ની રાણી બની ગઈ. જોત જોતામાં કારતક માસ પૂરો થવા આવ્યો અને 16મો સોમવાર આવી પહોંચ્યો. બ્રાહ્મણ રાજાએ 16 સોમવારનું વ્રત ફરી કર્યું અને 16મા સોમવારે ઉજવણું કર્યું. ત્યારે રાણીએ 32 જાતના પકવાન કર્યા અને બીજી ઘણી ઘણી વાનગીઓ બનાવી. આથી રાજા રાણી ઉપર ગુસ્સે થયા, કારણ કે આ વ્રતના ઉજવણામાં બીજું તો કાંઈ પણ ન ખવાય. એટલે રાજા એકલા લાડુ પોતાના ભાગના ખાઈને ઊભા થઈ ગયા. એ જ રાત્રે મહાદેવજી રાજાના સપનામાં આવ્યા અને રાજાને કહ્યું, હે રાજા, તારી રાણીએ તારા વ્રતમાં ભંગ પાડવાનો પ્રયત્ન કર્યો છે, માટે તું એને એક વખત દેશવાટો આપી દે એટલે એનું અભિમાન ઉતરી જશે. અને બીજે દિવસે સવારે રાજાએ રાણીને દેશવાટો આપી દીધો અને પોતાના રાજ્યની બહાર તગેડી મૂકી. રાણી તો ચોધાર આંસુએ રડતી હતી. રડતી રડતી એક ગામને પાદરે જઈ પહોંચી.
ત્યાં આગળ એક ઝૂંપડીમાં એક ડોસી રેંટિયો કાતતી હતી. એને જોઈ રાણી એની પાસે ગઈ અને પીવા માટેના પાણીની માંગણી કરી. ડોસી ભલી હતી એટલે તેણે ઊભા થઈને પાણી આપ્યું અને રાણીનું દુઃખ પણ એણે સાંભળ્યું. એટલે ડોસીને રાણી ઉપર દયા આવી અને રાણીને પોતાની સાથે રાખી લીધી. પણ આથી ડોસીના કામમાં નુકસાન થવા માંડ્યું. ડોસીના તાર વારંવાર તૂટી જવા લાગ્યા અને સૂતર પણ ઓછું કંતાતું હતું. આથી ડોસીએ તેને અપશુકનિયાળ ગણીને કાઢી મૂકી. રાણી ચાલતી ચાલતી એક કૂવા કાંઠે આવી. ત્યાં એક પનિયારી પાણી ભરતી હતી. એને પાણી પીવાની વિનંતી કરી. આથી એટલે એણે માટલું કૂવામાં ઉતાર્યું, પણ માટલું કૂવાની દિવાલ સાથે અથડાયું અને ભાંગી ગયું. આથી તેણે પણ તેને અપશુકનિયાળ ગણીને પાણી પીયા વગર જ કાઢી મૂકી. ચાલતા ચાલતા રાણી આગળ ગઈ. ત્યાં એક સંત મહાત્માની મઢી આવી. આ સંત મહાત્માએ રાણીને આશરો આપ્યો. આ રાણીને સંત મહાત્માએ જમવા બેસાડી અને થાળીમાં ભોજન પીરસ્યું. થાળી રાણીને આપી કે તરત જ થાળીમાં જીવડા બની ગયા. સંત મહાત્મા આનું કારણ સમજી ગયા એટલે તરત જ એણે રાણીને કહ્યું, બેટી, તું મહાદેવજીની દોષી જ છે, માટે તું શંકર ભગવાનનું વ્રત કર. અને એ વ્રતની સમજણ પણ પાડી. થોડા વખતમાં શ્રાવણ મહિનો ફરી આવ્યો એટલે રાણીએ વ્રતની શરૂઆત કરી. જોત જોતામાં 16 સોમવાર પૂરા થયા અને વ્રતનું ઉજવણું કર્યું. એ જ રાત્રે શંકર ભગવાન બ્રાહ્મણ રાજાના સપનામાં આવ્યા અને કહ્યું, હે રાજન, તારી રાણી જંગલમાં તપ કરી રહી છે, માટે તું જઈને તેને તેડી લાવ. તરત જ રાજા એને તેડવા માટે ચાલી નીકળ્યા. તે મહાત્માને મળ્યા અને મહાત્માએ રાણીને રાજા સાથે વિદાય કરી. રાજા રાણી મહાત્માજીના આશ્રમમાંથી નીકળી ચાલતા ચાલતા જતા હતા. ત્યાં રસ્તામાં એક પનિહારી ફાટેલા ગળા સાથે બેઠી હતી. એને બેઠી બેઠી રડતી હતી. રાણીએ એને મંત્રેલો જળ ભરેલો ઘડો આપ્યો અને મહાદેવજીના વ્રતનો મહિમા કહી સંભળાવ્યો. આગળ જતાં ગાંગલી ગાચણની ધાણી આવી, પણ એ ધાણીમાંથી તેલ નીકળતું ન હતું. રાણીએ આ વાત જાણી અને ધાણી ઉપર પવિત્ર જળનો છંટકાવ કર્યો એટલે તરત જ ધાણીમાંથી તેલ નીકળવા માંડ્યું. ગાંગલી ધાચણ રાજી રાજી થઈ ગઈ અને એને પણ રાણીએ મહાદેવજીના વ્રતનો મહિમા સમજાવ્યો. આગળ જતાં રસ્તામાં માલણની એક ઝૂંપડી આવી. માલણ કરમાયેલા ફૂલનો ઢગલો લઈને બેઠી હતી અને રડતી હતી. એની વાત સાંભળીને રાણીએ એ ફૂલની ઉપર પણ મંત્રેલો પવિત્ર જળનો છંટકાવ કર્યો. આથી તરત જ બધા ફૂલો પણ ખીલી ઉઠ્યા અને રાણીએ એને મહાદેવજીના વ્રતનો મહિમા સમજાવ્યો. પછી રેંટિયો કાતતી ડોસીની ઝૂંપડીએ આવી અને પોતે રેંટિયો ફેરવી લાંબા લાંબા તાર કાઢી બતાવ્યા. એવામાં રાજા રાણી મહેલમાં આવી પહોંચ્યા. આખા નગરને રાજમહેલના મેદાનમાં જમવા માટે તેડાવ્યા, પણ ગામમાંથી એક કુંભારની સાસુઓ જમવા આવ્યા નહીં.
એ ભૂખ્યા હતા. રાણીએ એને તેડાવ્યા. એની પાસે રાણીએ મહાદેવજીના વ્રતની વાર્તા કહી અને સાસુએ મહાદેવજી મહાદેવજી કહી હોકારો ભર્યો. આ ડોસી બહેરી અને આંધળી હતી. મહાદેવજીની વાર્તા પૂરી થઈ કે તરત જ આ કુંભારની ડોસી દેખતી પણ થઈ ગઈ, સાંભળતી પણ થઈ ગઈ. આથી રાણીએ કહ્યું, માજી, આ બધો પ્રતાપ તો મહાદેવજીનો છે. એમ? હા માજી, તમે આ મહાદેવજીની વાર્તા સાંભળી કે ન સાંભળી, પણ એનું ફળ તમને જરૂરથી મળ્યું. અને ત્યાર પછી એ ડોસીએ અને એના દીકરાની વહુએ 16 સોમવારનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. એક વરસ વીતી ગયું આ વાતને અને રાણીએ એક સુંદર રાજકુમારને જન્મ આપ્યો. આ કુંવર યુવાન થયો અને બ્રાહ્મણ રાજા રાણી ગરડા થયા એટલે રાજા રાણીએ પોતાના રાજકુંવરને ગાદી સોંપી ને બંને જણા મહાદેવજીની ભક્તિ કરવા લાગ્યા. ખાધું પીધું ને મોજ કરી. હે મહાદેવજી, તમે જેવા રાજા રાણીને ફળ્યા તેવા આ વ્રત કરનાર અને તમારી વાર્તા સાંભળનાર સૌને ફળજો. જય મહાદેવ, મહાદેવ હર, જય ભોળાનાથ.